માનનીય સુપ્રીમ કોર્ટે જે રીતના આવારા રખડતા કૂતરાઓ માટેનો ઓર્ડર કર્યો છે એ બહુ સખત છે બહુ કડક છે કેમ કે કુતરાઓને પણ રખડવાનો અધિકાર છે એની આઝાદીને સીનવવાનો સિનવવાનો માણસને કોઈ અધિકાર નથી જે કુતરાઓ કરડે છે જે ઘાયલ હોય છે એવા કૂતરાઓને રાખવાની સગવડ કરવી જોઈએ એમના શેલ્ટરો બનાવવા જોઈએ પણ બે ચાર કૂતરાઓના કારણે આખો કૂતરાઓનો સમુદાય દોષી નથી એમની સ્વતંત્રતા સીનવવાનો આપણને કોઈ હક નથી અધિકાર નથી એટલે આ માનનીય સુપ્રીમ કોર્ટનો જે ફેસલો છે એ બાબતે કંઈ ને કંઈ ઘટતું રાષ્ટ્રપતિ મહોદય કરે સરકાર કરે અને એમાં હસ્તક્ેપ કરે કેમ કે જીવ દયા એ આપણા ભારતનો મૂળ મંત્ર છે અનુકંપા એ મૂળ મંત્ર છે એટલે હું તમામ જીવદયા પ્રેમીઓને કહું છું કે આપણે આ કુતરાઓની સ્વતંત્ર છીનવવા ન દેવી જોઈએ એના માટે આપણે જે કઈ થતું હોય એ કાયદેસર ગાંધી ચિંદ્યા માર્ગે કરવું જોઈએ આ બાબતે મેં પહેલા પણ સોશિયલ મીડિયાના માધ્યમથી વિરોધ કર્યો છે અને ભારતના હજારો જીવદયા આ પ્રેમી કરોડો જીવદયા આ પ્રેમીની જે લાગણી છે એ પણ ક્યાંક ને ક્યાંક દુભાઈ રહી છે એટલે સરકાર છે સુપ્રીમ કોર્ટ છે આ બાબતે ઘટતું કરશે એવી અમને અપેક્ષા પણ છે